જય માતાજી, જય દ્વારકાધીશ, જય મુરલીધર. તો ફરી આપણે krishna arjun વસ્ત્ર ભંડારમાં આવી ગયા છીએ. તો ચાલો જોઈએ શું નવું છે. આ છે ઘાઘરા ટ્રેડિશનલ આહિર સમાજના. આ છે લેસ, આ પણ લેસ છે. આ છે કાપડ. આ બધું ન્યૂ વેરાયટીનું કાપડ આવી ગયું છે, ફૂલ સ્ટોક આવી ગયો છે, જોઈ લો તમે. આ મોટા બોર્ડર પટ્ટા છે સત્તર ઇંચના. આ કાપડ છે, આ બ્લાઉઝ કાપડાના પીસ છે. આ છે બાંધણી દુપટ્ટા, અઢી મીટરનો કટ આવશે. પંદરથી વીસ કલર અવેલેબલ રહેશે. આ પણ બાંધણી છે, કોટન, અઢી મીટર આવશે, પોણા ત્રણ મીટર, અઢી મીટરનો કટ આવશે. આ છે કાપડાનો પીસ. આ છે સ્ટોનવાળી બાંધણી. આ છે વેલ્વેટ નાઇન થાઉઝન્ડ. આ આવશે માખણીયું કાપડ લચકામાં, જોઈ લો, ફૂલ સ્ટોક છે, ન્યૂ પેટર્ન. આ છે વેલ્વેટ, દોઢસોથી પણ વધારે કલર છે.